નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના નવા વિડીયોમાં. મિત્રો, જેમના લગ્નમાં વારંવાર વિઘ્ન આવી રહ્યા હોય તેવા લોકો માટે એક સરળ ઉપાય છે. મિત્રો, આ મીઠાના ડબ્બામાં ફક્ત આ એક વસ્તુ મૂકી દેજો અને પછી જુઓ કેવી રીતે સામે તરફથી માગા આવવા લાગશે. તો શું મિત્રો, તમારી ઉંમર ધીમે ધીમે આગળ વધી રહી છે, પરંતુ લગ્નની વાત જ્યાંથી શરૂ થાય છે ત્યાં જ અટકી જાય છે? ક્યારેક સારા રિશ્તા આવે છે, બધું યોગ્ય લાગે છે, પરંતુ મિત્રો, અચાનક કોઈ કારણ વગર વાત આગળ વધતી નથી. ક્યારેક સગાઈ સુધી વાત પહોંચે છે, તારીખો નક્કી થવાની ચર્ચા થાય છે અને પછી અચાનક એક ફોન આવે છે, માફ કરશો મિત્રો, હવે વાત આગળ નહીં વધે. સૌથી વધુ દુઃખ બાબતો એ છે કે એ માટે કોઈ સ્પષ્ટ કારણ પણ આપવામાં આવતું નથી. જો આ બધું વારંવાર તમારી સાથે થઈ રહ્યું હોય તો મિત્રો, આ માત્ર સંયોગ નથી. શક્ય છે કે તમારા જીવનમાં લગ્નને અટકાવતી કોઈ અદૃશ્ય અડચણ સતત કાર્ય કરી રહી હોય. અને હવે મિત્રો, ધ્યાનથી સાંભળજો. મિત્રો, જો તમે આ વિડીયો અધવચ્ચે છોડી દેશો કે સ્કીપ કરી દેશો તો શક્ય છે કે તમે એક એવો નાનો પરંતુ અત્યંત શક્તિશાળી ઉપાય ચૂકી જશો, જેના વિશે 99% લોકોને જાણ નથી મિત્રો. તો મિત્રો, આ એવો ઉપાય છે જેને આપણા શાસ્ત્રોમાં લગ્નમાં આવતી અડચણોને શાંતિથી દૂર કરનાર ગુપ્ત રીત તરીકે ઓળખવામાં આવ્યો છે. મિત્રો, આ ઉપાય માટે ન તો કોઈ કઠિન મંત્રોચ્ચાર કરવાની જરૂર છે, ન કોઈ ખર્ચ કરવો પડશે, ન કોઈ તાંત્રિક વિધિ કરવી પડશે, ન તો મંદિર મંદિર ફરવું પડશે. માત્ર તમારા પોતાના ઘરમાં, તમારા રસોડામાં રોજ વપરાતો મીઠાનો ડબ્બો અને તેમાં ઉમેરવાની એક એવી વિશેષ વસ્તુ મિત્રો, જેના વિશે બહુ ઓછા લોકો જાણે છે. તો મિત્રો, લગ્નમાં વારંવાર વિઘ્ન કેમ આવે છે? અહીં એક વાત અત્યંત ગંભીર છે. મિત્રો, શાસ્ત્રો અનુસાર લગ્નમાં સતત મોડું થવું અથવા સંબંધ નક્કી થઈને તૂટી જવો એ કોઈ સામાન્ય બાબત નથી. મિત્રો, આના પાછળ કેટલાક મુખ્ય કારણો હોઈ શકે છે. શુક્ર ગ્રહનું દુબળું હોવું, જે પ્રેમ, લગ્ન અને દાંપત્ય સુખનો મુખ્ય કારક ગ્રહ છે. કુંડળીમાં રહેલો લગ્ન દોષ, જેના કારણે યોગ્ય સંબંધ મળ્યા પછી પણ ટકી શકતા નથી.
ઘરમાં એકઠી થયેલી નકારાત્મક ઉર્જા, જે સારા સંબંધોને ઘરમાં પ્રવેશ કરવા જ નથી દેતી. અથવા મિત્રો, પૂર્વજન્મની કોઈ અધૂરી ઈચ્છા કે ઋણ, જે આ જ જન્મમાં અવરોધ બનીને સામે આવે છે. અને અહીંથી શરૂ થાય છે એક અત્યંત મહત્વની વાત. તો મિત્રો, મીઠું માત્ર ભોજનનો સ્વાદ વધારવાનું સાધન નથી. મિત્રો, શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે મીઠું એવી અદ્ભુત શક્તિ ધરાવે છે જે નકારાત્મક ઉર્જાને પોતાની અંદર શોષી લઈ અશુભ શક્તિઓને શાંતિથી નિષ્ક્રિય કરી દે છે. એટલે જ તો કોઈ નવી જગ્યાએ પ્રવેશ કરતા પહેલા, કોઈ નકારાત્મક ઘટના પછી અને ખાસ કરીને લગ્ન જેવી પવિત્ર પ્રક્રિયામાં મીઠાનું મહત્વ ખૂબ જ વિશેષ માનવામાં આવ્યું છે. મિત્રો, વાસ્તુશાસ્ત્રમાં મીઠાને તો નકારાત્મકતાનો મૌન ભક્ષક કહેવાયું છે અને આ જ કારણ છે કે જો મીઠાનો યોગ્ય રીતે ઉપયોગ કરવામાં આવે તો તે લગ્નમાં આવતી અદૃશ્ય અડચણોને ધીમે ધીમે દૂર કરવાનું શરૂ કરે છે. પરંતુ મિત્રો, શરત એટલી જ છે કે તેમાં એક ખાસ વસ્તુ ઉમેરેલી હોવી જોઈએ. તો મિત્રો, શાસ્ત્રો કહે છે કે મીઠું એવી વસ્તુ છે જે આંખે ન દેખાતી નકારાત્મક શક્તિઓને પોતાની અંદર ખેંચી લે છે. એટલે જ તો વિચારો, જો ઘરમાં વાતાવરણમાં ઝઘડા વધ્યા હોય, કામ બનતું બનતું અટકી જતું હોય અને લગ્ન જેવી શુભ બાબતો વર્ષોથી અટકી રહી હોય, તો શક્ય છે કે તમારા આસપાસનું વાતાવરણ નકારાત્મક ઉર્જાથી ભરાઈ ગયું હોય. અને મિત્રો, આ નકારાત્મકતા સીધી અસર કરે છે લગ્નના સુખ પર. એટલે જ મિત્રો, આપણા શાસ્ત્રો અને વાસ્તુશાસ્ત્રોમાં મીઠાને સામાન્ય વસ્તુ નહીં, પરંતુ ઉર્જા શુદ્ધ કરનાર પવિત્ર પવિત્ર તત્વ માનવામાં આવ્યું છે. મિત્રો, હવે પ્રશ્ન આવે છે, મીઠાના ડબ્બામાં શું મૂકવાનું છે? મિત્રો, અહીંથી વિડીયો સ્કીપ કરશો નહીં, કારણ કે મિત્રો, અહીં જ છે એ ગુપ્ત વાત જે 90% લોકોને ખબર જ નથી હોતી. તો મિત્રો, જો તમે ઈચ્છો છો કે માતા લક્ષ્મીજીની કૃપા સદાય તમારા અને તમારા પરિવાર પર બની રહે, તો મિત્રો, તમે જીવનમાં ઉન્નતિ કરો અને સફળતાના શિખરો સર કરો, તો અત્યારે જ કોમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી જરૂર લખજો. તો મિત્રો, હવે ધ્યાનથી સાંભળજો, કારણ કે મિત્રો, એક એક શબ્દ ખૂબ જ મહત્વનો છે.
મિત્રો, મીઠાના ડબ્બામાં મૂકવાની જે વસ્તુ છે એ કોઈ તાબીજ નથી, કોઈ મોંઘી પૂજા સામગ્રી નથી, પરંતુ એવી વસ્તુ છે જે લગભગ દરેક ઘરમાં હોય છે. અને મિત્રો, એ વસ્તુ છે લવિંગ. મિત્રો, એ જ લવિંગ જેને આપણે ચામાં નાખીએ છીએ અથવા મસાલા તરીકે વાપરીએ છીએ. પણ બહુ ઓછા લોકોને ખબર છે કે લવિંગ સીધી રીતે શુક્ર ગ્રહ સાથે જોડાયેલી છે. મિત્રો, શાસ્ત્રો અનુસાર શુક્ર ગ્રહ લગ્ન, પ્રેમ, દાંપત્ય સુખ અને આકર્ષણનો કારક ગ્રહ છે. મિત્રો, જ્યારે શુક્ર નબળો પડે છે ત્યારે સારા સંબંધો આવતા નથી, વાત આગળ વધતી નથી અથવા અચાનક કોઈને કોઈ અડચણો આવી જાય છે અને અહીં જ લવિંગ શુક્રને મજબૂત કરવાની શક્તિ ધરાવે છે. મિત્રો, જ્યારે લવિંગને મીઠા સાથે રાખવામાં આવે છે ત્યારે તે નકારાત્મક ઉર્જાને શોષે છે અને શુક્રની શુભ શક્તિને જાગૃત કરે છે. મિત્રો, આ ઉપાય માટે કોઈ ખાસ દિવસ ગણવાની જરૂર નથી, પરંતુ જો મિત્રો તમે સાચી અસર જોવા માંગતા હો તો શુક્રવારનો દિવસ સૌથી ઉત્તમ માનવામાં આવે છે. મિત્રો, હવે ધ્યાનથી સાંભળજો. શુક્રવારે સવારે ઉઠીને સ્નાન કરો, સ્વચ્છ કપડાં પહેરો, રસોડામાં જઈને મીઠાનો ડબ્બો હાથમાં લો, દિલમાં ભગવાનને યાદ કરો અને કોઈ મોટી પ્રાર્થના ન કરો, માત્ર શાંતિથી એક શુદ્ધ ભાવ રાખો. મિત્રો, હવે મીઠાના ડબ્બામાં 5 સાફ અને સંપૂર્ણ લવિંગ મૂકી દેજો. લવિંગ મૂકતા સમયે મોઢેથી કાંઈ બોલવાની જરૂર નથી, માત્ર મનમાં એટલું જ વિચારજો, મારા જીવનમાંથી લગ્નની બધી અડચણો હવે ધીમે ધીમે દૂર થવા લાગે. મિત્રો, સૌથી મહત્વની વાત યાદ રાખજો. મિત્રો, આ ઉપાય વિશેષ કોઈને કહેવાનું નથી, કોઈ મંત્ર બોલવાનો નથી, કોઈ દેખાડો કરવાનો નથી. કારણ કે મિત્રો, આ ઉપાયની શક્તિ શાંતિ અને વિશ્વાસમાં છુપાયેલી છે. જો મિત્રો તમે વિશ્વાસ સાથે કરશો તો પણ પરિણામ પોતે રસ્તો શોધી લેશે. ઘણા લોકોએ આ નાનકડો ઉપાય અવગણ્યો અને વર્ષો સુધી રાહ જોતા રહ્યા, પણ જેમણે વિશ્વાસથી કર્યો તેમના જીવનમાં અચાનક સંબંધો આગળ વધવા લાગ્યા. મિત્રો, આ ઉપાય જેટલો શક્તિશાળી છે એટલો જ નાજુક પણ છે. જો અહીં એક પણ ભૂલ થઈ ગઈ તો લાભ થવાને બદલે ઉલટી અસર પણ થઈ શકે છે. તો મિત્રો, જો તમે ઈચ્છો છો કે માતા લક્ષ્મીજીની કૃપા સદાય તમારા અને તમારા પરિવાર પર રહે, તમે જીવનમાં ખૂબ ઉન્નતિ પ્રગતિ કરો અને સફળતા શિખરો સર કરો, તો અત્યારે જ મિત્રો કોમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી જરૂર લખજો.
મિત્રો, હવે ભૂલો વિશે વાત કરીએ તો મિત્રો, ધ્યાનથી સાંભળજો. તો મિત્રો, પહેલી ભૂલ વિશે વાત કરીએ તો મિત્રો, આ મીઠું ક્યારેય પણ કોઈને ઉધાર ન આપશો, ભલે તે તમારો પોતાનો સગો કેમ ન હોય. મિત્રો, શાસ્ત્રો કહે છે કે જ્યારે તમે મીઠું ઉધાર આપો છો ત્યારે તેની સાથે તમારી અટકેલી શુભ શક્તિ પણ બહાર જાય છે. હવે મિત્રો, બીજી ભૂલ વિશે વાત કરીએ તો મિત્રો, મીઠાનો ડબ્બો ખાલી ન થવા દેજો. મિત્રો, મીઠું પૂરેપૂરી રીતે ખાલી થઈ જાય તો એ સંકેત માનવામાં આવે છે કે મીઠું તમારી અંદરની નકારાત્મકતા ઉર્જા સંપૂર્ણ રીતે શોષી ચૂક્યું છે અને એ સમયે નવો મીઠો ન મૂકવો એ બહુ મોટી ભૂલ બને છે. હવે મિત્રો, ત્રીજી અને સૌથી મહત્ત્વની ભૂલ વિશે વાત કરીએ તો મિત્રો, જો લવિંગ કાળી પડી જાય, તૂટી જાય અથવા અજાણતા નીચે પડી જાય તો તેને તરત બદલી દેજો, કારણ કે મિત્રો, એ લવિંગ બેકાર નથી થઈ રહી, એ તમારા લગ્નમાં આવતી અડચણો પોતાની અંદર લઈ રહી છે. એટલે જ લવિંગનું કાળું થવું અપશુકન નહીં, પણ સંકેત છે કે ઉપાય કામ કરી રહ્યો છે. મીઠું શું કરે છે જેણે બહુ ઓછા લોકો જાણે છે. મિત્રો, મીઠું માત્ર રસોડાની વસ્તુ નથી. મિત્રો, શાસ્ત્રોમાં લખ્યું છે કે મીઠું આસપાસની ઈર્ષા, નકારાત્મક નજર અને અદૃશ્ય અવરોધોને પોતાની અંદર ખેંચી લે છે અને જ્યારે એ મીઠામાં લવિંગ જેવી શક્તિશાળી વસ્તુઓ હોય તો એની અસર અનેક ગણું વધી જાય છે. એટલે જ મિત્રો, આ ઉપાય છુપાછુપ કામ કરે છે. કોઈ અવાજ કર્યા વગર તમારા રસ્તા ખોલવા લાગે છે. મિત્રો, લગ્ન કોઈ રેસ નથી કે જલ્દી કરવું જ પડે. લગ્ન એ બે આત્માઓનું મિલન છે અને એ ત્યારે જ થાય જ્યારે ભગવાનને યોગ્ય લાગે. જો મિત્રો, તમને આજે આ વિડીયો જોઈ રહ્યા છો તો એને સામાન્ય વાત ન માનશો. શક્ય છે કે ઘણા વિડીયો વચ્ચે આ એક વિડીયો તમારા માટે જ પસંદ હોય. શક્ય છે કે ભગવાન તમને કહી રહ્યા હોય, હવે રાહ પૂરી થવાની છે. મિત્રો, આ ઉપાય દેખાડા માટે નહીં, પરંતુ શ્રદ્ધા માટે છે. વિશ્વાસ રાખો, ઉપાય કરો અને પરિણામ ભગવાન પર છોડી દો. કારણ કે મિત્રો, જ્યારે સમય આવશે ત્યારે અટકેલા સંબંધો પણ પોતે જ આગળ વધવા લાગશે. તો મિત્રો, જો તમને લાગ્યું હોય કે આ વિડીયો તમારા દિલને સ્પર્શી ગયો તો મિત્રો, વિડીયોને એક લાઈક કર્યા વગર જશો નહીં, કારણ કે મિત્રો, એ તમારા વિશ્વાસનું ચિહ્ન છે.
મિત્રો, આ વિડીયો એ વ્યક્તિ સાથે જરૂર શેર કરજો જે વર્ષોથી લગ્નની રાહ જોઈ રહ્યા છે પણ કોઈને કહી શકતા નથી. અને મિત્રો, આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો, કારણ કે મિત્રો, અહીં એવી વાતો થાય છે જે બહાર ખુલ્લેઆમ કોઈ કહેતું નથી. અહીં તમને શાસ્ત્રોમાં છુપાયેલા એવા ઉપાય મળે છે જે જીવનને અંદરથી બદલવા લાગે છે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મિત્રો, આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો મિત્રો, ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો. તો બસ મિત્રો, આજે આટલું. ફરી મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાય મિત્રોને હર હર મહાદેવ.